હેલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું. આજે આવવાના છે મહેમાન, ક્રિશાના ફૂઈ, ફેવરેટ ફૂઈ, ફૂઈ નહીં, ફેવરેટ ફૂઈ. એટલા માટે હવે વર્ગી જાય કામે, કરી નાખીએ બધું ચોખ્ખું. ને ઉપરથી કેટલાય દિવસથી વરસાદ વરસતો તો આજ તો મને એમ થયું કાલે થોડીક વાર બ્લેન્કેટ સૂકવી દઉં, એટલે મેં નાખી દીધા બ્લેન્કેટ. આવે છે મારે મહેમાન. મહેમાનની ફરમાઈશ છે કે પીઝા ખાવા, એટલે પીઝા બનાવીએ. એ પહેલાં હું થોડીક પારસી કરી નાખી, એટલે પારસીનો મેં કરી નાખ્યો ઢગલો. હવે એકાદો શર્ટ છે કે જેને કાઢી અને હું, હા હું બેટા
પીઝાનું પડ દે ના.
પીઝાનું બનાવી દઉં તો
ના, પીઝાનું પડ.
પીઝા કા રોટલા.
હા, મને દે ના.
હાલો દો, એક જ મિનિટ હો.
દે બે કા એક.
તાર હા, એક દો એક. પછી મેં સરસ મજાના બધા ડોડા ફોલી અને કુકરમાં નાખી દીધા બાફવા. પીઝા બનાવવા છે તો સરસ મજાના હું એને ફોલી નાખું. પછી હવે એક સીટી લગાવી નાખીએ મીઠું નાખીને. ત્યાં સુધીમાં આપણે કોબી, ગાજર, કેપ્સિકમ, મરચાં ને બધું સુધારી નાખીએ. હવે હું માંડી સુધારવા. સરસ મજાના ધોઈ એક કેપ્સિકમ, મરચું, ગાજર ને કોબી હવે હું ધીરે ધીરે સુધારી નાખું. આ આવી ગયું મારું હથિયાર. આ ચાકુ મને. પછી મેં ધીરે ધીરે ગાજરની કટકી કરવાની ચાલુ કરી દીધું. इसको क्या बोलते हैं?
કેપ્સિકમ.
हैं? किसको?
કેપ્સિકમ ये पता नहीं.
उसको इंग्लिश में क्या बोलते हो? तुमको पता है, बता ना.
कैप्सिकम कहते हैं.
नहीं, वो कुछ ना बोर है, बता ना बच्चे.
મારી મમ્મી
એને ક્યાં? આવી જાઓ, આવી જાઓ,
વિડિયો પાડે છે.
આવી જાઓ,
કરી શકે.
આવી જાઓ. એ આવો, પ્રણામ. જે અમારા બીજા નંબરના નણંદ છે, જે ધર્મિષ્ઠાબેન છે, તમે અવારનવાર વિડીયામાં જોતા હશો. એના પછી ક્રિશાના ફેવરેટ ફૂઈ એટલે કે રેખાબેન અને અમારી યાતડું. આવો, પ્રણામ.
હવે આવે છે.
ક્યાં ક્યાં ગયા? કોઈ નથી આવતું?
પપ્પા.
પછી જો મેં બધું પીઝાનું સુધારી નાખ્યું છે અને ધંબેને વરગાયડા ડોડાનું કાઢવા બી. લે, ગરમ છે બેટા, લઈ લે, વધારે જ છે, ખાવું હોય તો લઈ લે. અને આ તૃષુ ને શિવ હિંચકે હિંચકવા માંડ્યા ને કાલ ક્યાં જવું છે એનો પ્રોગ્રામની તૈયારી કરવા માટે. યાતડું, એ યાતુ, યાતુ, ડુડુ.
જો હવે ડોડા સુધારે છે ત્યાં સુધીમાં હું મસાલો બધો વઘારી નાખું, પછી ફટોફટ બનાવી નાખું.
મારે પીઝા બનાવવા હતા એટલે મેં મસાલો વઘારવા માટે સૌથી પહેલાં તપેલામાં નાખ્યું તેલ, માંડવીનું તેલ. માંડવીનું તેલ નાખીએ તો સ્વાદ બહુ મસ્ત લાગે છે પીઝામાં, એટલે મેં માંડવીનું તેલ નાખ્યું. પછી એમાં થોડુંક અમથું રાઈ અને જીરું નાખ્યું કે તેલ આવી જાય ત્યાં સુધી એની મેં થોડીક વાર રાહ જોઈ. પછી એમ થયું કે તેલ આવી જાય એમ છે, પછી મેં એમાં હિંગ નાખી અને જીરું અને પહેલાં નાખ્યું સૌથી પહેલાં મેં એમાં ડુંગળી, કે સરસ મજાની થઈ જાય ને આમ કડકડી, પછી બીજો બધો મસાલો નાખી દઈએ. પીઝા તો આપણે બહારે પણ ખાઈએ છીએ, પણ જે ઘરે બનાવેલો પીઝાનો જે ધરાઈ જઈએ છીએ ને જે સંતોષ થાય છે એ બહારના પીઝામાં નહીં. અને આ પીઝા બનાવવા સાવ સહેલા છે, એમાં કાંઈ છે નહીં. આ તો આપણે ઘરે બનાવતા ન હોય એટલે આપણને એમ થાય કે આપણાથી ન થાય. ડુંગળી સેજ સેજ સતળાઈ જાય ને પછી એમાં નાખી દેવાની હળદર, સ્વાદ અનુસાર મીઠું, બસ આ બે વસ્તુ નાખી અને ગેસ ધીમો રાખી અને ધીમા ગેસે હલાવવાનું અને પછી નાખી દેવાના કેપ્સિકમ મરચું, ગાજર અને એ બેને હલાવવાનું કે સેજ એનામાં કચાશ છે ને એ વહી જાય. એકદમ શાકની જેમ આખું ચોળવી નાખવાનું નથી, નકર તો પીઝાનો સાચો ટેસ્ટ આવશે નહીં. સેજ તેલમાં ફેરવી નાખવાનું, એનામાં જે કચાશની સ્મેલ છે ને એ બસ વહી જાય શાકભાજીની. પછી એકદમ સતળાઈ જાય, પછી ધીમે ધીમા ગેસે હલાવવાનું ચાલુ રાખવાનું અને પછી આપણે એમ હલાવતા હોય તો આપણને અંદાજો આવી જાય કે હવે સરસ મજાના સાતડી ગયા છે. પછી એમાં બીજા જે વધારાના વેજીટેબલ્સ છે એ પણ એમાં ઉમેરી દઈશું. એમાં કોબી, ટમેટું, જે વધારાના બધા વેજીટેબલ્સ એમાં ઉમેરી અને આપણે એને હલાવવાનું ચાલુ રાખશું. લાગે છે ને એકદમ કલરફુલ વેજીટેબલ્સ. ટમેટું, ગાજર, કોબી, કેપ્સિકમ મરચું, ડુંગળી ધીમા ગેસે હલાવવાનું ચાલુ રાખવાનું અને પછી એમાં નાખી દેવાનું.
ચાર રેખા ફૂઈની છે, ચાલુ છે. લ્યો ને બેન, પેટમાં સવાઈ ગયા. તમારા ઘરવાળા ને મારા ઘરવાળા બે.
રેખા, ઓલી પેલી સાત તમે.
મેં ઓલી વખતે ગરમી થતી ને બે પંખા ફિટ કર્યા ઓફિસમાં. તો તમારા ઘરે નતા આવે એમ કે બધા આવીએ છીએ આવીએ છીએ. બે પંખા છે તે તો
જો મસ્ત રીતે બની ગયું ને. આમાં તો લાઈટ આવે તે નથી ને એટલે હરખું દેખાતું નથી, પણ બહુ મસ્ત બની ગયું છે, બહુ ટેસ્ટી લાગે છે ખાવાના પણ. તમે જ્યારે હમણાં બેસશો ત્યારે જોજો. જો આવે છે ને મસ્ત આવી ગયું ને મોઢામાં પાણી. મારા નણંદે વરગાયડા પીઝા ભરવા કે તમે પીઝા ભરતા જાઓ. જો મસ્ત લાગે છે ને, કેવું ભરતા તો જો આવડે. રેખાબેન રસોઈમાં બહુ હોશિયાર છે ને. આ મારી ક્યુટી ગર્લ્સ છું છું કેવું મસ્ત આવી ગયું ને બધાના મોઢામાં પીઝા બને ને મૈંડા શેકાવા તૈયાર લાગે છે ને મસ્તના. હવે પીઝા બનાવીને હું મૂકું છું અહીંયા કે જેને બેસવું હોય બેસી શકે છે. આસનિયા પાથરી દો ઓલા ચોક ના ઓલા. જો આ બની ગયા પીઝા અને એનો આનંદ લે છે બધા. નિલેશ કેવા બન્યા?
એને ખાવા તા પીઝા, મેં બનાવ્યા પીઝા.
આવી ગયો બીજો પીઝો.
બસ હવે ન બધા બગાડતી, બે જ માન ખાઈ બધા.
હા બે જ. શિવા કેવો બન્યો?
રોટલા તો હું અઢાર લઈ આવ્યો છું.
સૃષ્ટિ, એ સૃષ્ટિ કેવો બન્યો?
મસ્તાનો બન્યો. સુપર મહિનો.
ત્રિશુ વાહ,
સુપર સુપર.
આ તીખો સ્પાઈસી, હજી ઓલો ચીઝ વાળો આવે હો,
Thank you.
આ સ્પાઈસી. ને આ મારી ક્યુટી ગર્લ યાતડું. ઓકે, બધાય વાતા કરતા કરતા અમે બનાવીએ છીએ પીઝા. જો રેખાબેન યાદ કરે છે.
તને ખબર નથી ને કે મેં અંદર પીઝાના આખું બોરી નાખવા રબર રબર આખું બોરી.
અને આ મારો બને છે ગરમા ગરમ પીઝો. લાગે છે ને મસ્ત રગ. કેવો બન્યો રેખાબેન? મસ્ત બન્યો ને? અને જો એના ઘરવાળા એકી નજરે જોવે છે ને આ મારા ઘરવાળા ને આ મારા ધમબેન. જો ખાવા પછી મીઠું મોઢું. હા માં હાલ તું શું ઢેફલી?
બદામનો હલવો.
જો આ મીઠું મોઢું, એને મારા ખ્યાલથી માવાની કાજુની કે માવાની મિક્સ ઢેફલી છે. સૌથી પહેલા રિવ્યુ આવશે મારા પરેશભાઈ કે કેવી છે. બેન હું પીશો? પાણી પીશો? એ તો જો મસ્ત નહીં લાગે રેખાબેન, એ તો હિજવાઈને જોવસ મારા હમું. યાતડું યાતું આવશે મારો.
ના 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 કાકા.
બહુ મસ્ત. ઓલા મારા ધંબે એનો હિંદોરો આરે કેટલી કહાની છે, સાચી ને? કઈ હું કહીશ તમને. પછી બધી બચ્ચા પાલટી લાઈનમાં બેસી ગઈ કે માવા બને એટલે બધાય મંડીએ ખાવા. એ હમણાં ખમો.
એ જો.
અને આજે ક્યુટી ગલ યાતડું.
અને
અને આ છે છે સૃષ્ટિ
અને
ને આ મારો શિવભાઈ, આ મારી તૃષુ જે કાંઈ બોલે નહીં.
અને આ ગુંગી એમ નથી જોતો.
માવો મીંડા માવા બચાવવા
આ પરેશ ફોન દઈએ.
મારા એ રોબોટ નથી આવવાના.
આ બધા આપણા બેનો બનાવીએ પછી.
નહીં.
અમારા ડુંગર.
હાલે રેખા,
મામા, મારા.
હા, એ આપણો બેનો કે તારો એકનો?
હાલે પરેશ, તારા પપ્પાને આપજે.
મારે એકનો.
બનાવ બનાવો હજી.
હજી બને છે, દુકાન ચાલુ છે, બંધ નથી થઈ.
તારા પપ્પાને આપજે.
આપણા બે.
બે.
અરે ઢોળતીઓ નહીં, આયા આયા ખાઈ લ્યો ને પીળ્યો ન્યા નો થાય.